આજની વાર્તા સસલું અને કાચબો. એક મોટું જંગલ હતું. જંગલમાં એક તળાવ હતું. તળાવના કિનારે એક કાચબો રહેતો હતો. એક દિવસ એક સસલાભાઈ તળાવના કિનારે પાણી પીવા ગયા. કાચબાભાઈને કહે, ચાલો આપણે બંને શરત લગાવીએ. કાચબાભાઈ કહે, ચાલો. એટલે સસલાભાઈ અને કાચબાભાઈ શરત લગાવે છે. સસલાભાઈ કહે, પેલી ટેકરી એટલે કોણ પહેલા પોગે? એટલે કાચબાભાઈ કહે, સારું. સસલાભાઈ અને કાચબાભાઈ દોડવાનું શરૂ લગાવે છે. એટલે સસલાભાઈ દોડતા દોડતા આગળ નીકળી જાય છે અને કાચબાભાઈ ધીમે ધીમે પાછળ રહી જાય છે. એટલે સસલાભાઈ દોડતા દોડતા આગળ નીકળી જાય અને પછી પાછળ તાકે છે તો કાચબો દેખાતો નથી. અને સસલાભાઈ કહે છે, કાચબો તો હજી ઘણો દૂર છે, એટલે હું અહીંયા ઝાડ નીચે આરામ કરી લઉં. એટલે સસલાભાઈ ઝાડ નીચે સૂઈ જાય છે અને કાચબાભાઈ ધીમે ધીમે ટેકરીએ પહોંચવા લાગે છે. એટલે કાચબાભાઈ ટેકરીએ પહોંચી જવા આવ્યા હોય છે અને સસલાભાઈ જાગે છે. એટલે સસલાભાઈ જાગીને પાછળ તાકે છે તો કોઈ નહીં દેખાતું અને આગળ તાકે છે તો કાચબાભાઈ ટેકરીએ પહોંચવા લાગ્યા હોય છે. સસલાભાઈ એમ કહીને દોડવા માંડે છે. કાચબાભાઈ રેસ જીતી ગયા અને સસલાભાઈ હારી ગયા.